જય શ્રી કૃષ્ણ. આટલો જ હોય? આટલા જ છો? જય શ્રી કૃષ્ણ. હવે બરાબર. બાળકો જય શ્રી કૃષ્ણ બોલતા ત્યારે જ શીખે જ્યારે આપણે બોલીએ. Yes or no? અહીંયા પાછળ કંઈક લખેલું છે, વાંચો તો. Manch Mitra. આ માઇક પકડતા પહેલા એક વસ્તુ બીજી શીખવાની છે. અહીંયા જે મોટા બાળકો છે ને એને સમજાશે, નાના બાળકોને નહીં સમજાય. એના મમ્મી પપ્પાએ સમજવાનું છે અને બચ્ચાઓને આપણે સમજાવવાનું છે કે માઇક પકડતા પહેલા, એક સ્પીકર બનતા પહેલા આપણે શું બનવાનું છે અને આપણા બચ્ચાઓને શું બનાવવાના છે. માઇક પકડતા પહેલા આપણા બચ્ચાઓને માણસ બનતા શીખવાડવાનું છે. અને કઈ રીતે બનાય, એ કેવી રીતે બની શકાય? તો ખાલી એક વાત ધ્યાન રાખવાની, બધા બચ્ચાઓ ખૂબ મહેનત કરે છે, બધા જ બચ્ચાઓ ખૂબ મહેનત કરે છે, બટ એક વસ્તુ આપણે ભૂલી જઈએ છીએ અને બચ્ચાઓ ક્યાંથી શીખે છે? આપણી પાસેથી શીખે છે. આપણે ઘરમાં શું કરતા હોઈએ ખબર છે? મમ્મીઓ મોસ્ટલી બચ્ચાઓ મમ્મી પાસે જ હોય અને આપણે શું કરીએ? તાર કાકી કઈ કહેતી હોય ને તો મને કહી જાજે કાનમાં, તાર કાકા કઈ વાત કરતા હોય ને તો મને કહેજે, બા તને ઢીકો મારે ને તો મને કહી દેજે. આવું જ શીખવાડીએ છીએ ને. અને કાં તો આપણે એવું શીખવાડીએ છીએ, પેલાનું બાળક આમ અને પેલાનું બાળક આમ. આપણે આપણા બાળકનું જોતા જ નથી. એટલે ખાલી એને એટલું શીખવાડો કે તું જે કંઈ છે ને એ ખૂબ સરસ છે અને પરિપૂર્ણ છે. હા, એમાં પ્રગતિ કરતા શીખવાડાય, પણ એમાં અધોગતિ કરતા ક્યારે શીખવાડાય ખબર છે? અને ક્યારે શીખે ખબર છે? જ્યારે જ્યારે તમે બીજાની લાઈન ટૂંકી કરી અને એની લાઈન મોટી કરતા શીખવાડો ને ત્યારે અધોગતિ થાય. પણ બીજાની લાઈન એવડી જ રહી અને પોતાની લાઈન મોટી કરતા શીખે ને બાળક, એને પ્રગતિ કહેવાય. બસ આ પ્રગતિ અને અધોગતિ એ બે વચ્ચેની બહુ પાતળી લાઈન હોય, એને સમજી લઈએ ને તોય માણસ બની જવાય. Thank you.